વલસાડમાં તાલુકા કક્ષા યુવા ઉત્સવ 2024 અને 25 તારીખ 03-09-2024 મંગળવારના રોજ સર્વોદય હાઈસ્કૂલ, સેગવી ખાતે જિલ્લા યુવા વિકાસ અધિકારી શ્રીમતી હિમાલીબેન જોશીના અધ્યક્ષ સ્થાને યોજવામાં આવ્યો. સેગવી વિભાગ કેળવણી મંડળના હોદ્દેદાર શ્રીઓની પ્રેરક ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય અને પ્રાર્થના દ્વારા કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો. શાળાના આચાર્ય શ્રીમતી ઉન્નતિ દેસાઈ દ્વારા સ્વાગત પ્રવચન કરવામાં આવ્યું અને સ્પર્ધક વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવવામાં આવી. શ્રીમતી હિમાલીબેન જોશી દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. વિવિધ શાળાના સ્પર્ધકોએ 15 જેટલી વિવિધ સ્પર્ધામાં ભાગ લઈને પોતાની કલાને પ્રસ્તુત કરી હતી. તાલુકા કક્ષાએ વિજેતા સ્પર્ધકો જિલ્લા કક્ષાએ વલસાડ તાલુકાનું પ્રતિનિધિત્વ કરવામાં આવ્યું હતું.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો tahelka news.